રાજકોટને આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ મળવાની જાહેરાત થાય હતી. rajkot શહેર કોંગ્રેસ દ્વારા ફટાકડા ફોડી કરી ઉજવણી કરવામાં આવી હતી. કોંગ્રેસ દ્વારા અગાઉ હવા ભરેલા પ્લેન ઉડાવી કર્યો હતો વિરોધ. આજે સત્તાવાર જાહેરાત થતા કોંગ્રેસે ઉજવણી કરી હતી. આ અંગે વધુ વિગત રણજીત મુધવા કોંગ્રેસ અગ્રણી આપેલ હતી. રાજકોટના બહુમાળી ચોક ખાતે ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.
કેન્દ્રની સરકાર દ્વારા ચૂંટણીને લઈને આલન પાલનમાં જ્યારે 1400 કરોડથી પણ વધારે લાગતથી બનેલો રાજકોટનો એરપોર્ટ છે, જે હીરાસર એરપોર્ટ, એ હીરાસર એરપોર્ટનું ઉદ્ઘાટન કરી નાખવામાં આવ્યું હતું. ત્યારે લોકોમાં વિરોધ પણ થયો હતો કે અહીંયા ઇન્ટરનેશનલ જેવી કોઈ પણ જાતની સુવિધાઓ નથી. માત્ર ઇન્ટરનેશનલ નામ આપી અને લોકોને મૂર્ખ બનાવવાની અને ચૂંટણીમાં લાભ ખાટવા માટે જ્યારે સરકાર દ્વારા જાહેરાત કરી હતી, ત્યારે ગુજરાતના એક કોલમનિસ્ટ છે, રાઇટર છે, સારામાં સારા, એને પણ પોતે ટ્વીટ કરી, પોતે વિડીયો ઉતારીને ત્યાં જઈ અને દેખાડ્યું હતું કે આવી આવી હાલત છે, લોકોના પૈસા પાણીમાં ગયા હોય એવી પરિસ્થિતિની અંદર. જ્યારે બીજા એક ભાજપના નેતા ત્યાં જઈને બીજે દિવસે વિડીયો ઉતારીને એવું કહે છે કે અમારી સરકારે સારામાં સારું કામ કર્યું છે. ત્યારબાદ ગત 2 દિવસ પહેલાં જ્યારે સરકાર દ્વારા અને એરપોર્ટ ઓથોરિટી દ્વારા જાહેરાત કરવામાં આવી કે અહીંથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ ઉઠશે નહીં, કારણ કે અમારી પાસે એ સુવિધાઓ નથી, તો તમે 1400 કરોડ રૂપિયા શેમાં નાખ્યા એ મોટામાં મોટો પ્રશ્ન હતો. rajkot કોંગ્રેસ મેદાને આવી, લોકોના પ્રશ્નો લઈને આવી, રોડ ઉપર આવી, રોડ ઉપર આંદોલનો કર્યા. ત્યારે ફરી આજે એ એરપોર્ટ ઓથોરિટીએ એવી જાહેરાત કરવી પડી કે ઓક્ટોબર મહિનાથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ હીરાસર એરપોર્ટ ઉપરથી ઉડશે. ત્યારે લોકોના આંદોલનની, સૌરાષ્ટ્રની પ્રજાના પૈસા ગેરવ્યાજબી ભલે ન વપરાય અને એનો વેડફાર ન થાય એવી જાહેરાત સરકારે ઝૂકીને કરવી પડી. ત્યારે લોકોને અભિનંદન આ ગુજરાતની જનતાને, સૌરાષ્ટ્રવાસીઓને, અને કોંગ્રેસે એ આંદોલન મજબૂતીથી લડ્યા અને સૌરાષ્ટ્રવાસીઓ માટે આજે સારા samachar આવ્યા કે હવે અમદાવાદ ધક્કો નહીં ખાવો પડે. ત્યારે રાજકોટના બહુમાળી ભવન ચોકની અંદર પ્રજાવતી કોંગ્રેસે જે આંદોલન કર્યું હતું, જીત બદલ ફટાકડા ફોડીને આજે આ નિર્ણયને જીતમાં જ્યારે આવ્યો ત્યારે વધારવામાં આવ્યો હતો.